મેં એક સમાચાર હમણાં વાંચ્યા, જેમાં એક બાળકી એવું કહે છે કે પપ્પા, મારાથી જી નહીં થાય અને આ જ લાસ્ટ ઓપ્શન છે, I am a loser. આટલું કહીને એણે પોતાનું જીવન ટૂંકાવી દીધું. ચાલો, આ વખતે આપણને પ્રશ્ન થાય કે એ બાળકીના મનમાં એવું કોણે ઠસાવ્યું કે આ જ લાસ્ટ ઓપ્શન છે, JEE જ લાસ્ટ ઓપ્શન છે? અથવા તો આવા જેટલા પણ બાળકો છે, જેટલા પણ યુવકો છે, યુવતીઓ છે, એમને આપણે કોણ કહેનારા છીએ કે ભાઈ, આના સિવાય કશું નથી? આપણે શું કામ એમને એવું નથી શીખવાડતા કે તું જે કરે છે એ આખું જીવન નથી? JEE, NEET, UPSC, government exam, job, આ બધું જીવન નથી. જીવન આનું નામ નથી. જો આ નહીં થાય તો પણ જીવન છે. આનાથી ઘણા સારા રસ્તાઓ અવેલેબલ છે. ये नहीं तो कुछ और सही. આપણે આવું કેમ નથી શીખવાડી શકતા અને કેમ આપણે આમાં નિષ્ફળ જઈ રહ્યા છીએ? આપણે વહેલી તકે સમજવાની જરૂર છે કે કોઈ એક વસ્તુમાં, કોઈ એક જ જગ્યાએ કોઈનું જીવન નથી બંધાયેલું હોતું. JEE, NEET, ડોક્ટરી, એન્જિનિયરિંગ, આ બધું એ જીવન જીવવાના રસ્તાઓ છે અને જીવન જીવવાનો એકમાત્ર રસ્તો ક્યારેય નથી હોતો. આપણે સમજવાની જરૂર છે કે વધી વધીને શું થઈ જશે? આ આપણે દરેકને કહેવાની જરૂર છે કે ઠીક છે, નહીં થાય તો શું વાંધો છે? નથી થયું ને? હા, કદાચ આજુબાજુવાળા મેણા મારશે, સમાજ શું કહેશે, મિત્રો શું કહેશે, આનાથી વધારે તો કંઈ નહીં ને. શું કહેશે એનું જ આપણે ડર રાખીએ છીએ ને. પણ જો કંઈક કરી લેશું તો કદાચ એ કિસ્સામાં આપણા મા બાપને છે ને આપણે આખી જિંદગીનું દુઃખ આપીશું. પેલું તો કદાચ એમને એકાદ મહિનો દુઃખ લાગશે, એકાદ વર્ષ દુઃખ લાગશે, પછી ભૂલી જશે. એક સમાજ તરીકે આપણે સમજવાની જરૂર છે કે જિંદગી માત્ર JEE, NEET, government exam, government job, આ બધી વસ્તુઓમાં નથી. જિંદગી જીવવાના અનેકો અનેક રસ્તા છે અને એમાંનો આપણે એક પસંદ કર્યો છે. જો એમાં સક્સેસફુલ નહીં જઈએ તો બીજા હજારો રસ્તાઓ ખુલ્લા છે અને આપણે એક સમાજ તરીકે આ વહેલી તકે સમજવું પડશે, નહીં તો ખબર નહીં આપણે એવી કેટલીય બાળકીઓને, કેટલાય બાળકોને ગુમાવી બેસીશું.